કચ્છ લોકસભા દ્વારા આજે સમાજ નવનિર્માણ ટ્રસ્ટના માધ્યમથી કહી શકાય કે દેશની સૌથી મોટી ટુર્નામેન્ટ એટલે કે કચ્છ લોકસભા સાંસદ નમો કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે ડે નાઇટનો આજે આપણે સૌએ શુભારંભ કર્યો છે. અને મને જણાવતા આનંદ થાય કે આ વખતે પાંચસો ને બાર કરતાં વધારે ટીમો માત્ર કચ્છ મોરબી લોકસભાના ખેલાડીઓએ ભાગ લીધો છે. સો દિવસથી વધારે ચાલનારી આ ટુર્નામેન્ટ એક સંદેશો આપશે. દરેક સમાજ, દરેક કોમના સૌ નવયુવાન ખેલાડી મિત્રો સાથે મળી કરીને આ ભુજના ઐતિહાસિક જુબેલી ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમશે. સિઝન વન, સિઝન ટુ સફળ રીતે આપણે એક સ્પોર્ટ્સના માધ્યમથી આપણે એક કચ્છના ખેલાડીઓને આપણે રમતા કર્યા છે. અને આનંદ એ વાતનો છે કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સૌ સાંસદોને જ્યારે આહવાન કરતા હોય કે સાંસદ સ્પોર્ટ્સ, સાંસદ અલગ અલગ પ્રકારના આવા સામાજિક દાયિત્વના કાર્યક્રમો લોકોની વચ્ચે જઈને કરે અને જેના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ કચ્છની અંદર કર્યો છે. આજે અલગ અલગ યોજનાઓના બેનર પણ અમે લગાવ્યા છે. જે યોજનાઓ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે, જેની પ્રચાર પ્રસાર થાય, જે એક ક્રિકેટ માધ્યમ બને અને જેના ભાગરૂપે પણ આ એક અલગ પ્રકારનો સાથે કાર્યક્રમ યોજી કરીને કચ્છની અંદર આપણે આ ટુર્નામેન્ટનો આજે શુભારંભ કર્યો છે.
જન્મદિવસ પ્રસંગે કેટલા આયોજનો થયા અને કેટલા લોકો જોડાયા?
આજે અલગ અલગ કચ્છની અંદર મારા જન્મદિવસ અંતર્ગત એમ કહેવાય કે બસો કરતાં વધારે સ્થળોએ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થવા થયા. દિવ્યાંગોને અલગ અલગ સંસ્થાઓ, મારી સંસ્થા સરકારી યોજનાઓના માધ્યમથી કંપનીઓના સીએસઆરમાંથી એને અલગ અલગ પ્રકારના એની લાભો આજે આપણે આપ્યા હતા. વિદ્યાર્થીઓને શિક્ષણની કીટ આપવામાં આવી હતી. સ્વચ્છતાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. મહાઆરતીના ભવ્ય આયોજન થયા હતા. ડસ્ટબિન પણ આપવામાં આવ્યા હતા. ગરીબ દર્દીઓને એમને એમને પણ અલગ અલગ પ્રકારે સહાયક કઈ રીતે કરી શકીએ એ પણ સહાયક કરવામાં આવી હતી. કેન્સરના દર્દીઓને આર્થિક સહાય પણ કરી હતી. અન્ય જે દર્દીઓ છે એમને પણ સહાય કરી. જરૂરિયાતમંદ પરિવારો, વિધવા પરિવાર છે, ગરીબ પરિવારો છે, એમને અનાજની કીટોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગાયો માટે ઘાસચારાની પણ વ્યવસ્થા આજે ઊભી કરવામાં આવી હતી. આવા અનેક કાર્યક્રમો, એમાં વિશેષ આજે પચીસ જે છે કે આપણા દિવ્યાંગ ભાઈઓ બહેનો છે, એમને ઇલેક્ટ્રિક સાયકલ આપવામાં આવી હતી, વ્હીલચેર, કે જેથી કરીને પચાસ હજાર રૂપિયાની કિંમતની આ થાય સીએસઆર ફંડ અને સંસ્થાઓના માધ્યમથી. એટલે કે આજે કચ્છની અંદર દર વખતે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય ત્યારે પણ કાર્યક્રમ કરતા હોઈએ છીએ અને મારા સૌ સ્નેહી મિત્રોના માધ્યમથી આજે પણ અમે આ કાર્યક્રમ કર્યા છે.
જગત છે, જેને સ્વામી વિવેકાનંદે પણ એમ કીધું છે કે યુવાનોએ એ મેદાનમાં રમી અને પોતાના સ્નાયુને સશક્ત કરવાની જરૂર છે, એ સૂત્રને સાર્થક કર્યું છે એવા આપણા લોકલાડીલા સાંસદ દીપ પ્રજ્વલન કરી આપણે તાળીઓના ગગડાટ સાથે એમને સૌને આપણે.